કાંકરેજ તાલુકાના ટોટાણા ગામે આવેલી ટોટાણા કેન્દ્ર શાળામાં નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રી માતાજીનો આરાધના પર્વ છે, જ્યાં ભક્તિભાવ સાથે માતાજીની આરતી કરવામાં આવે છે અને પછી પરંપરાગત રાસ ગરબા રમાઈ આનંદ ઉત્સવ મનાવવામાં આવે છે. એ જ આનંદમય દૃશ્યો આજે ટોટાણા શાળામાં જોવા મળ્યા હતા. શાળાના તમામ વિદ્યાર્થીઓએ રંગબેરંગી પરંપરાગત વેશભૂષામાં ઉપસ્થિત રહી માતાજીની આરતીમાં જોડાઈ, ત્યારબાદ રાસ ગરબા કાર્યક્રમમાં ભાગ લીધો હતો. નાના મોટા તમામ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના શિક્ષક મંડળે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તેઓ સાથે મળી ગરબા રમી પર્વની ખુશીઓ માણી હતી. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો, યુવાનો, વડીલો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ બાળકોના ઉત્સાહને વધાવ્યો અને નવરાત્રી પર્વને પરંપરાગત રીતે ઉજવતા જોઈ હર્ષ વ્યક્ત કર્યો. સ્થાનિક આગેવાનોના જણાવ્યા મુજબ, આવા કાર્યક્રમો બાળકોમાં સંસ્કાર, પરંપરા અને સામૂહિક સંકલન વધારવા માટે ખૂબ જરૂરી છે. શાળાના શિક્ષક મંડળે પણ જણાવ્યું કે આ પ્રકારની ઉજવણીઓથી બાળકોમાં ભક્તિભાવ સાથે સંસ્કૃતિ પ્રત્યેની જાગૃતિ વધે છે. નવરાત્રિના પર્વ દરમિયાન માતાજીની ભક્તિ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થતું હોવાથી સમાજના દરેક વર્ગના લોકો એક સ્થળે ભેગા થાય છે. આજનો કાર્યક્રમ પણ સમાજ એકતાનું દ્રશ્ય રજૂ કરતો હતો. ગામ લોકો, આગેવાનો તથા શાળાના શિક્ષક મંડળે નવરાત્રિ પર્વની શુભકામનાઓ પાઠવી હતી અને આવા કાર્યક્રમો દર વર્ષે યોજાય એવી આશા વ્યક્ત કરી હતી. અહેવાલ વી કે ડાભાણી.